અને આજ રાત્રે પ્રાર્થનાની અંદર સ્વાગત કરીએ છીએ. એકત્ર થઈને આપણે સર્વો પ્રભુની આરાધના કરીએ. નાની અને ટૂંકી પ્રાર્થના કરીશું. ધન્યવાદ મારા મહિમાના સ્વામી, મારા ઈશ્વર, હાલેલુયા, સ્તુતિ કરીએ છીએ બાપ. આખો દિવસ ભરી સંભાળ, બચાવ, રખવાલી કરી તેવી રીતના આખો દિવસ ભરી સંભાળ્યા તેમજ આખો રાત્ર ભરી સંભાળજો પરમેશ્વર પિતા પ્રભુ. આખા દિવસની દિનચર્યાની અંદર તમે સાથે ને પાસે રહ્યા પરમેશ્વર. ઉઠવા, બેસવા, ચાલવા, વાગવા અમે ચૂક્યા હશે તો તમે અમને ક્ષમા કરજો પ્રભુ. મારી સાથે જોડાયેલા તમામ ભાઈ બહેનોને માટે પ્રાર્થના કરીએ છીએ. મારા ઈશ્વર, આખા દિવસની અંદર તમે સંભાળ્યા, મુસાફરીની અંદર સંભાળ્યા, ઢોઢાકની અંદર તમે આશીર્વાદિત કર્યા, વ્યવસાય ધંધાની અંદર તમે આશીર્વાદિત કર્યા, મુસાફરીની અંદર સાથે ને પાસે રહ્યા, પોતાના કુટુંબ સાથે તમે એકત્ર કર્યા માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ રાજા. ઓ મારા ઈશ્વર, જ્યારે ઊંઘી જશે ત્યારે તમે સર્વને મીઠી અને ગોળ નિંદ્રા આપજો. મિખાએલ ગાબ્રિએલ દૂતોની રખવાલી કરજો, પવિત્ર આત્માની બાઉન્ડ્રી લગાડજો અને ઉઠીને સૌપ્રથમ તમને માન, મહિમા, સન્માન આપનારા બાળકો બને એવું તમે થવા દેજો પ્રભુજી. અમારી ઈચ્છાને પણ તમારી ઈચ્છામાં તમે ચલાવો અને દોરાવો બાપ. યેસુ મસીહ તારા નામથી માંગીએ છીએ ટૂંકી વિનંતી, ઉદ્ધાર કરતા વાલા પ્રભુ યેસુ તારા નામથી માંગીએ છીએ બાપ. આમીન, આમીન, આમીન.